જય Swaminarayan. આપણે અન્નકૂટની આરતી અને દર્શન કરતા, અન્નકૂટના દર્શન કરતા કરતા આપણે નરનારાયણ દેવનો પણ મહિમા સમજશું. આપણે આજે નરનારાયણ દેવ સંવત 1878 ફાગણ સુદ તીજના દિવસે આ મૂર્તિનું સ્થાપન કરેલું અને લીલા મહારાજે એવી કરેલી. એક વખત મહારાજ ગઢડામાં નિમતરી નીચે બિરાજમાન હતા. એ વખતે બધા સંતો બેઠા હતા. ત્યારે મહારાજ બોલ્યા કે નરનારાયણ દેવ તો ભરતખંડના રાજા છે, તેમની મૂર્તિ કોઈ ઠેકાણે નથી. તો આપણે ગુર્જરધરામાં નરનારાયણ અમદાવાદ જેવું એક રમણીય શહેર છે, તો આપણે ત્યાં આપણને જે ડનલોપ સાહેબે જમીન આપી છે તો આપણે ત્યાં શિખરબંધ કરશું, મૂર્તિ પધરાવશું નરનારાયણ દેવની. અને બધા હરિભક્તોએ કહ્યું સારું મહારાજ. ત્યારે મહારાજે આનંદાનંદ સ્વામી સામું જોયું અને કહ્યું કે તમે એ મંદિર બનાવવા માટે તમે જાઓ. ત્યારે અને કીધું કે એ ત્યારે એમણે નારાયણજી પાસે મિસ્ત્રી નારાયણજી પાસે એમને ઓટરના 3 શિખર ચિતરાવ્યા અને અમદાવાદમાં આનંદાનંદ સ્વામી જઈ હરિભક્તોને મળ્યા અને આનંદાનંદ સ્વામી અને પેલા જે ડનલોપ સાહેબ હતા એમને મળ્યા અને એમની બધી મંજૂરી લીધી અને મંદિરનું કામ આરંભ કરાયું. અને મંદિર થઈ ગયા પછી મહારાજને કાગળ લખ્યો કે મહારાજને કીધું કે આ મંદિર તૈયાર થઈ ગયું છે અને છોરાવાનું કામ ચાલુ છે. તો આપણે મહારાજે પછી મુહૂર્ત જોડાયું અને મુહૂર્ત સંવત 1878 ફાગણ સુદ તીજનું આવ્યું. ત્યારે મહારાજે પ્રતિષ્ઠા માટે ચાલ્યા. મહારાજ ગઢડામાં હતા એ વખતે તો મહારાજ ગઢડેથી ચાલતા ધોળકા આવ્યા, ત્યાંથી જેતલપુર પધાર્યા. પછી મહારાજ જેતલપુર રોકાણા અને ત્યાં સવારે નાહી ધોઈ અને પાછા અમદાવાદ આવ્યા અને એમણે બધા સંઘને કીધું તમે અહીં રહો, હું ત્યાં અમદાવાદ જઉં છું અને ત્યાં સંઘને ઉતારાની સગવડ અને મંદિરનો બધી સગવડ જોઈને આવું છું. ત્યારે મહારાજ ત્યાં જેતલપુરથી અમદાવાદ આવ્યા. ત્યારે અમદાવાદના દરવાજા પહોંચ્યા ત્યારે દરવાજા ખુલી ગયા હતા. ત્યાં પહોંચ્યા પછી મહારાજનું સ્વાગત કર્યું, લાલદાસભાઈ અને કુંવરસંઘે સ્વાગત કર્યું અને નરનારાયણ દેવના મંદિરમાં મહારાજ આવ્યા. અને ત્યાં નરનારાયણ દેવના અને મંદિરે બધું દર્શન જોયું, એ કામકાજ જોયું. નરનારાયણ દેવની મૂર્તિ આવી ગયેલી હતી, મૂર્તિ પર હાથ ફેરવ્યો. પછી મહારાજે ત્યાંથી નારાયણ ઘાટ પધાર્યા. સાબરમતીમાં પગ બોળ્યા અને સાબરમતી મહારાજ કે આજ તો કેવા ઉછાળા મારે છે.
અને પછી મહારાજ કાંકરિયા આવ્યા અને મહારાજે નક્કી કર્યું કે આ કાંકરિયાની પાળે અહીંયા હરિભક્તોને આપણે ઉતારો આપશું. પછી એવી વાતો કરી અને ત્યાં તંબુ તણાયા અને મહારાજે નરનારાયણ દેવને પર હાથ ફેરવી અને પછી મહારાજ જેતલપુર પાછા પધાર્યા અને સંઘને લઈ અસલાલીથી પાછા અમદાવાદ આવ્યા. પછી મહારાજે કાંકરિયાની પાળે આમલો હતો ત્યાં મહારાજે ઉતારો કર્યો. પછી મહારાજે સવારે પ્રાણ પ્રતિષ્ઠા માટે નક્કી કર્યું. આગલા દિવસે જ્યારે મહારાજ કાંકરિયા આવ્યા ત્યારે મહારાજે ત્યાં આમલા નીચે ઉતારો કર્યો, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા માટે હળવદના તથા ઉમરેઠના બ્રાહ્મણોને બોલાવ્યા અને વેદીના કુંડ કરાવ્યા અને પછી મહારાજ પાછા ઉતારે ગયા અને કહ્યું કે જ્યાં હરિભક્તોના ઉતારા હતા ત્યાં ગયા અને મહારાજે કીધું કે અજાણ્યા કોઈ તમારી પાસે ઉતારો આપતા નહીં. એ મહારાજે એવા હરિભક્તોને ચેતવ્યા કે તમે જેને જાણતા ના હોય તેને તમારી પાસે રાખતા નહીં. એ રીતે મહારાજ પઢી ગયા. સવારે વહેલા ઉઠી સ્નાન વિધિ કરી પોશાક ધારણ કર્યું અને આજે પોશાક ધારણ કર્યો તો એ અત્યારે મ્યુઝિયમમાં મહારાજના પહેલા હોલમાં જે મહારાજે અમદાવાદના પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપયોગ કર્યો તો એ બધી જ વસ્તુના દર્શન થાય છે. બધા મ્યુઝિયમ જઈને અચૂક દર્શન કરજો. ત્યાં મહારાજે પિસ્તા કલર જેવા વાઘા પહેરેલાનો છે, એના દર્શન થાય છે. મહારાજે પછી ત્યાંથી એ વસ્ત્ર ધારણ કરી અને મહારાજ આવ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા માટે અને મહારાજે નરનારાયણ દેવ પર હાથ ફેરવ્યો અને મૂર્તિઓ ઉપર મહારાજે નરનારાયણ દેવ પર હાથ ફેરવી અને વૈદિક મંત્રથી સિંહાસન પર બેસાડ્યા અને મહારાજ ત્યાં ઊભા રહ્યા અને જય જયકાર થયો અને બ્રાહ્મણ અને વેદો ધ્વનિ થઈ અને મહારાજ સન્મુખ ઊભા રહ્યા અને સ્થાપના કરી. અને પછી મહારાજ 1878 ફાગણ સુદ તીજના દિવસે મહારાજે હાથ ફેરવ્યો અને સ્થાપના કરી. અને મહારાજે પછી શણગાર સજવ્યા, મૂર્તિને વાઘા પહેરાવ્યા, શણગાર સજ્યા, પુષ્પનો હાર કર્યો, ચંદનની ચર્ચા કરી, મૂર્તિને ચાંદલો કર્યો અને પછી તેજ તેજ નીકળવા માંડ્યો. અને મહારાજે ઉમરા ઉપર ઊભા રહ્યા અને મૂર્તિને જોવા લાગ્યા અને પછી આરતી કરી અને વાજિંત્રા વાગ્યા અને મહારાજે ત્રણેય દેરા ઉપર કળશ અને ધજાઓ ચડાવી અને દેવોને નૈવેદ્ય કરાયો. પછી નરનારાયણ દેવની આરતી ઉતારી અને એનો મહિમા કીધો. આવી રીતે નરનારાયણ દેવનો પ્રતિષ્ઠા કરી મહારાજે. અને પછી મહારાજે સાંખ્યોગીબા, ગંગાબા અને એમને બધાને જમવા માટે, દર્શન કરવા માટે મોકલ્યા. અને પછી બીજે દિવસે મહારાજે 84 કરાવી મહારાજે બીજે દિવસે કાંકરિયાને પાળે 84 કરાવી હતી એવી અને 84 જાતના બ્રાહ્મણોને જમાડ્યા હતા. આવી રીતે મહારાજે પ્રાણ પ્રતિષ્ઠા નરનારાયણ દેવની કરી હતી. અને મારી ચેનલ તમને પસંદ.